તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં છે. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારના બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ગાઈસ, ટાઈમની વાત કરું તો 7, 7:30 જેવો ટાઈમ થયો છે ને અત્યારે આપણે આવ્યા છે મંદિરે, નાગ દાદાના મંદિરે. જોઈ શકો છો તમે મંદિર. અને આપણે કાલે હે ને હજી આ લાકડા ખૂતાડીને આ હિતરી બાંધી આપણે, કેમ કે ઓલા કૂતરા આવે છે ને અહીંયા બેઠવા. આમાં શું છે ખબર કે હું આમાં હમણાં પાણી જ નાખવા આવ્યો. જો અત્યારે પાણી નાખવા જ આવ્યો. આમાં પાણી નાખો ને એટલે ગારો થવાનો છે, એટલે કૂતરાને બેસવાની મજા આવે પાછા, કેમ કે ગરમી હોય એટલે એ તો લીલું ગતતા હોય બેઠવા માટે. તો આ શું કહેવાય કે પાણી નાખેલું હોય ને તો ગારો હોય તો ગારામાં તો એને બેઠવાની મજા આવે, લીલું લીલું લાગે એટલે. તો એ પેલા અહીં ખોદીને પછી બેઠે. તો જે મેં ફૂલઝાડ આવ્યા હતા ને બધી કાઢી નાખે કાલ. જરે આ બાજુ એટલે ગુલાબડીને બધી વાવ્યા હતા ને, એટલે આ બાજુ આ બે જ અત્યારે દેખાય છે, ત્રીજી અત્યારે ગાયબ છે. અને તુલસી માતા હતા એ પણ અત્યારે ગાયબ છે. એ બધીને ખોદીને કાઢી નાખ્યું હતું. પછી હજી મારે આ બધું ખૂતાડી લાકડાને આડું કરવું પડ્યું આવી રીતના. પછી મેં આડું કરી દીધું. જો હવે આજ આવે તો ખબર પડે હવે બેહેશ કે નથી બેહતા. બાકી આ હવે મેં બાંધીને ઓલી હિતરી પર તોડીને બેસી શકે. કૂતરાનો ભરોસો ન કરાય ભાઈ, એ દાંતેથી તોડીને પણ બેઠી જાય. તો હાલો કંઈ વાંધો નહીં. પહેલાં આપણે પાણી પાવા, સ્પેશિયલ પાણી પાવા માટે આવ્યા છે આપણે છોડવાને. તો આપણે પહેલાં મસ્ત રીતે પાણી પાઈ દઈએ. ચાલો તો ગાઈઝ, અત્યારે આવ્યો છું નિશાળે, કેમ કે રિયાન્શીને લેવા માટે આવ્યો છું અને એનો આજે પહેલો દિવસ છે આ સ્કૂલમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે અને યાર તડકાનો તો એટલો બફાણો એટલો બફાણો, નિકુંજ ક્યારનો લેવા ગયો પણ રિયાન્શી જમતી નહીં ને તો ઘડીકમાં આવી જ નહીં. જો તો શર્ટ આખો પલળી ગયો, તમને નહીં દેખાતું આમાં શર્ટ આખો પલળી ગયો. અને સુમિતભાઈને જોયું છે આ સ્ટેન્ડ, કેમ કે એની ઘરે પ્રસંગ છે ને તો એક મારા ફોટા પાડવા છે. મેં કીધું કંઈ વાંધો નહીં, લઈ જા. તો આપણે એને સ્ટેન્ડ આપીએ છીએ. ગાઈસ, સુમિતભાઈને આપણે સ્ટેન્ડ આપ્યું છે અને ફોટા પડશે મસ્ત મસ્ત. બ્લૂટૂથ કનેક્ટેડ છે તો ખબર ને એને હે ને, તો ઉપર કર તો ચાવી ઢીલી કરીને કરજો, બાકી આટા વયા જાય એના.
તો જો ગાઈઝ, મહેમાન બેઠા છે બધા. મેં તમને કીધું ને પ્રસંગ છે, પ્રસંગ કેવાનો હોય ખબર નથી કેવું તમને, ડાયરેક્ટ બતાવી દઈશું. <laughs> ડાયરેક્ટ બતાવી દઉં તમને. અમે ચિત્ર બતાવશે એમાં તમે ઓળખી જજો કયો પ્રસંગ છે. તો ગાઈઝ, હું તમને ડેકોરેશન દેખાડું, એના પર તમે સમજી જજો કે. તો ગાઈઝ, હું તમને એક ડેકોરેશન દેખાડું, એના પર તમે ઓળખી જજો કે કયો પ્રસંગ છે. મેં તમને નામ નથી કીધું, પણ ડેકોરેશન બતાડું. જો ગાઈઝ, આ ડેકોરેશન છે અને આના પર તમે ઓળખી જજો કે કયો પ્રસંગ હશે. તો ગાઈઝ, અત્યારે આપણે સેટઅપ ગોઠવી લીધું છે કેમેરાનું. જો તમને દેખાડું, લાગે કેમ આમ છે? હા, આવ્યું છે, પરફેક્ટ દેખાય, બાકી શૂટિંગ પરફેક્ટ છે. અને આ બધા
પ્રેન્ક કરે છે, પ્રેન્ક કરવાની તૈયારી.
બધા
ફુગ્ગા ફોડે એટલે કંકુ ના.
ઓ હે ને ગાઈઝ, જો બધા.
ઋતિકભાઈ, શું થયું હતું હમણાં?
મારા ઋતિકભાઈને હમણાં પાટલું કાઢી લીધું હતું, બધા થઈ ગયા. તો ફાઇનલી ગાઈઝ, જમવાનું થઈ ગયું છે ને 1:30 વાગે મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, કેમ કે ફોટા પડતા હતા એમાં મોડું થઈ ગયું. અને જમવામાં તો જો મસ્ત મસ્ત આઈટમ છે. શું હે તમને દેખાય કંઈ? નહીં દેખાતું. અહીંયા ભાત છે જાજુ, અહીંથી મને પણ ના દેખાય, તમને ક્યાંથી દેખાય કેમેરામાં? બધા પીરસવાળા છે ને બધા અહીંયા. તો ભાઈ આપણી થાળી લઈ લીધી છે, કેમ કે લાગે છે અત્યારે ભૂખ. તો તમને દેખાડતો જાવ કઈ કઈ આઈટમો છે. ભાઈ શ્રીખંડ ગળું એટલે માખી બહુ છે. આમાં હે શ્રીખંડ,
એટલે એ શું કરે ભાઈ?
પૂરી હે, ભજીયા હે.
માગે તો જ બધા અહીંયા આવે તમે એને જ કહેવાનું છે, એનું કહેવાનું તો હું આપી દઉં આ રહેવાનું છે.
પીરસિયાના તમને મોઢા દેખાડ દઉં કોણ કોણ હે પીરસિયામાં. જો જોવો ત્યાં બસ અહીં પૂરું થઈ જાય. થાળીમાં માતી નથી. દાળ, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે, કઈ ઘટે નહીં. ગાઈઝ, ભાતની જગ્યા તો નથી, પણ ભાત હવે હે ને આપણે પાપડ લઈ લઈએ. ભાતનું લઈએ તો હાલે, પણ બાકી પાપડ લેવા પડે. જો પાપડ લઈ લીધા. તો ચાલો આપણે મસ્ત રીતે જમી લઈએ ભાઈ. તો ગાઈ છાશ ભૂલી ગયા છે, તો એટલે ભાઈ છાશ લેવા ગયા છે નિકુંજ અને મોહિતભાઈ. અને અત્યારે જો આપણે મંડલી જમાઈ ભાઈ, જમવામાં કંઈ ઘટે નહીં હે ને. બાકી મસ્ત લોકેશન, મસ્ત જગ્યા અને માથે છે પાછી હમડી. આપણે ગોંદરે જમવા બેઠા છે, કેમ કે છાંયો એટલે મસ્ત મસ્ત પવન આવે. બાકી બે બડકા ફાવશે, તડકાનું હોય તો ન ફાવે.
તો છાસ આવી ગઈ ભાઈ મસ્ત રીતે. જમવામાં તો જો બહુ મસ્ત હે,
નીકળા પૂરીઓ લેતા જઈને.
ટેસ્ટ કર્યા પછી ખબર પડે. બાકી અત્યારે જો જમવામાં કાંઈ ઘટે નહીં. સુમિતભાઈ બેઠા છે અહીંયા, સાર્થકભાઈ બેઠા છે અહીંયા, અને ઓલા બે છાસ હારે છે હજી. એ છાસ લઈ આવ્યા જો નિકુંજભાઈ. આ ઓલો મોહિત નિકુંજ નામ આવે, નિકુંજ અહીંયા મૂકે. 2 ને 2 4, 2 ને 2 4, 4 ને 4 8, 8 ગ્લાસ આપણે લાવ્યા. આપણે જમવાવાળા કેટલા ખબર? ઇન મીન તીન, 4 ને 5 અહીંયા પોતે. તો ચાલો ભાઈ, આપણે મસ્ત રીતે બધા બેઠી ગયા છે જમવા. તો આપણે પેટ ભરીને જમી લઈએ. ચાલો. તો ગાઈસ અત્યારે જાય છે છોડા પીવા, સોડા પીવા, સોડા પીવા, સોડા પીવા, સોડા પીવા જાય, સોડા પીવા જાય, સોડા પીવા જાય હે ને. આજે જલસો પડ્યો, બધા સોડા પીવા જાય ત્રણે ત્રણ, હું ચાર, ત્રણે ત્રણ જણા છે સોડા પીવા. ચાલો સોડા પીએ, સોડા, ગરમીની સોડા પીએ, સોડા.
I love.
એટલે કઈ વાત. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday,
ભારી હેળગી. તો ગાઈસ અત્યારે વરસાદ આવે છે અને સાટા સાટા આવે, સાટા આવે, દેખાય આમાં તમને દેખાતું હોય સાટા આવે છે. અને ગાદલો આપણે લેવાનું છે ફટાફટ ગાઈસ. અલે ભાઈ કેમેરામેન કેમેરા પકડો તમે. હાલો ભાઈ આપણે ગાદલું લઈ લઈએ.
એમ
ગાઈસ, તો અત્યારે આપણે ગયા છે ધાબે વરસાદના છાંટા ખાવા. વરસાદના છાંટા ખાવા, વરસાદના છાંટા ખાવા.
આગળ નાઈને જાય પાછું ન હોય જાય.
હા ગાઈસ, ઝીણા ઝીણા ટીપકા આવે, બહુ જોઈએ એટલે નથી આવતા છાંટા.
આસમાનમાં જોઈ શકો તો અંધારું.
જો ગાઈસ, તમને દેખાડો કેટલો અંધેરો હે, જો તો ખરી અંધેરો ખરી, પણ આવતો નથી. આવે પણ ટીમકી ટીમકી આવે, ટીમકી ટીમકી.
જણ જણ કહેવાય એને જણ.
તો ગાઈસ, આપણે બાજુમાં પ્રસંગ હતો તે પૂરો થઈ ગયો છે અત્યારે, અને અત્યારે રાખેલ છે કથા. 4 તો અત્યારે વાગી ગયા, 4:30 5 વાગ્યાની કથા છે. મેં તમને દેખાડ્યું હતું
સાર્થકભાઈ થાય છે.
કે કયો પ્રસંગ હતો, મેં તમને દેખાડ્યું હતું. મેં તમને કીધું નહોતું કે આ પ્રસંગ છે, પણ મેં તમને ડેમો દેખાડ્યો હતો, એના ઉપર તમે ઓળખી જજો કે કયો પ્રસંગ હતો, બરાબર. તો અમારા નિકુંજભાઈ અત્યારે આવ્યા છે, ઓરો ખાય છે, ને અમારા પીળા ટી શર્ટ વાળા સાર્થકભાઈ જાય છે અત્યારે.
સાર્થકભાઈ
અત્યારે નહીં, 10 વાગ્યાની ટિકિટ છે, ફરવા જાય છે, ચોટીલા બાજુ ફરવા જાય છે. અમારા નિકુંજભાઈ આગળ દીધી મમ્મીએ એ સાંભળી નહીં એવો.
દીધી નથી. મારી સાયા દીધી નથી.
હે
દીધું નથી.
તો શું કર્યું?
ખાલી કીધું, દીધું નથી, કીધું.
ખાલી કીધું.
ખાલી કીધું, ખાલી કીધું, સમજી ગયા ને? ખાલી કીધું, દીધું નથી, ખાલી કીધું.
દીધું નથી, દીધું નથી, કીધું.
ગાઈસ, વાદળા થયા પણ વરસાદ નથી આવતો. વરસાદ આવે ને, વરસાદની જરૂર છે.
પડી
વરસાદ વરસાદ વરસાદ.
આવે છે, તમે જોઈ શકો તો.
અરે યાર, પવનની તો વાત જ કરો. અમે જમણવારમાં જમવા તો બેઠા, પણ એ પીને ભેગા બીજો મસાલો એક્સ્ટ્રા ખાવો પડ્યો.
ધૂળ
કયો ખબર? પવનની લીધે કયો મસાલો ઉડે? હવે તમે સમજી જાજો, પવન આવે તો કયો મસાલો ઉડે? ધૂળને મસાલો કીધો મેં. પવન આવે ને તો એ મસાલો ઉડે, તો થાળીમાં જ આવે તો પછી ખાવું પડે બધું. એમાં થોડું પછી એક એક વીણીને કાઢવા જવાય, દેખાય પણ નહીં કે મસાલો પડ્યો. આશીર્વાદ કીધી ને એટલે અમે
100 રૂપિયા હાથમાં આવી ગયા.
નિકુંજભાઈને 100 રૂપિયા મૂકું મહેમાનને આપેલા દેવા જવાનું છે કઈ? નિકુંજભાઈને ભાઈ દુકાને જવાનું છે ને, એટલે 100 રૂપિયા આપ્યા, બીજું કંઈ નથી. અને અમારા સાર્થક તો ટનાટન થઈને આવ્યા. હા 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 હા, તો ખરી હાલેસથી જાણે વીઆઈપી માણા, મોદીનો છોકરો, કઈ ઘટે નહીં ભાઈ.
મોદીને કહેવાનું, મોદીને તો
મોદીનો છોકરો, મોદીનો છોકરો, વીઆઈપી.
વીઆઈપી. હું નથી, તું છે. જો તારા કપડા એકડો ને જોઈ લે પેલા.
મારા કપડા કેવા છે ગાઈસ? કંધારા છે ને? નથી આવ્યા ને ગાઈસ પણ આપવાને કંધારા છે. તો ગાઈસ, અમે ધાબે આવ્યા પણ વરસાદની વાટ જોઈએ, પણ વરસાદ આવતો નથી, કોઈ કરવું કઈ નહીં. ચાલો ભાઈ. તો ગાઈસ, ટાઈમની વાત કરો ને તો 6, 5:45 જેવો ટાઈમ થયો છે ને અત્યારે કથા ચાલુ થઈ ગઈ. ક્યારે થઈ ગઈ? પ્રસાદ તો અત્યારે બને છે અને અત્યારે કથા ચાલુ છે.
આપણા પરિવારમાંથી કોઈ 20 વર્ષે કમાઈને આવતો હોય તો આપણો ઉમંગ કેટલો હોય?
હમ
હે? કોઈ એમ કે.
તો ગાઈઝ, રાત પડી ગઈ છે અને રાતના થયા છે 8:30, 8:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું બને છે. જમવામાં છે આજે ઓનલી ફોર રોટલી અને સેવિયા, દૂધપાક, દૂધપાક ને સેવિયા, એ બે વસ્તુ છે. શાક બાક કંઈ બનાવ્યું નથી, કેમ કે આજે અગિયારસ છે ને. આમાં અગિયારસ કોકે કાલ પાળી ને કોકે આજ પાળી, અમે તો ભાઈ આજે પાળી. તો ગાઈઝ, આખો દી તો છે ને આ બાજુમાં પ્રસંગ હતો એમાં આખો દી વયો ગયો અને મેં એટલું બધું કંઈ તમને શૂટ લઈને દેખાડ્યું પણ નથી. તો કંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે આપણે બેઠા છે ધાબે. આજે વાદળા તો થયા હતા પણ વરસાદ આવ્યો નહીં. તમે જોયું હશે, મેં તમને બપોરે દેખાડ્યું, તમે કોઈ છાંટા આવ્યા, ભાઈ ચીણકી ચીણકી છાંટા આવ્યા ઘડીક ને વયો ગયો. બાકી વાદળ તો મસ્ત બંધ થઈ ગયું હતું પણ વરસાદ જ આવ્યો નહીં. વરસાદની જરૂર છે તો વરસાદ આવતો નથી, બોલો. બસ આપણો દિવસ આખો દી આમ ગયો છે અને ડેઈલી બ્લોગ નથી આવતા મને ખબર છે, કેમ કે પણ મનમાં મગજમાં છે ને ઘણો બધો કચરો હલવાઈ ગયો છે, ઘણો બધો. એટલે હોય ને યાર વિચાર, જિંદગી છે યાર, વિચાર ન આવે, વિચાર તો આવે ને. જિંદગી છે, જિંદગીમાં એકની 100 વિચાર આવે, પણ નો ડાઉટ જે માર્ગ પર ચાલવાનું છે, કામયાબ બનવાનું છે, એ માર્ગ પર ચાલવાનું. તો કંઈ વાંધો નહીં ભાઈ, મોટિવેશન પણ નથી બહુ આપણે આપવું. અને બસ ચાલો વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલેના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.